હા.
હજાર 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 રૂપિયા પાકા છે. 1000, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 1200, 1200, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22,
કેમ પડ્યો એને? ગાડી માપતો
કાંઈ વાંધો નહીં.
25, 1225 રૂપિયા તમારા કોઈના નહીં.
હાલો, હું તમને રિંગ કરું.
12 25 26, 1226, 27, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 48, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા ગણે.
ઓકે, કાંઈ વાંધો નહીં, ફોન કરું.
8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40,
સારું છે.
મારું નથી ભાઈ, લેવો જ નથી.
45, 50, 55, 60, 5, 70, 75, 875 રૂપિયા, 875.
તું જીતે એમ કે ભાવ વધશે અરે ઠીક લાવું તાલા કે.
76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 96, 96, 96, 96, 98, 900, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1000, 1000, 1000, 1000, 1, 1, 1, 2, 2 રૂપિયા, 1000 ને 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 9, 15, 1100, 1100 રૂપિયા, 1100 રૂપિયામાં
1000 રૂપિયામાં પચાસ છે. હાલે એવું છે બધું.
બે ભેગો 1000 રૂપિયા પાકા છે. 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 1100, 1100. હાલો તમે છૂટો. 1100 ને 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1150, 1150 રૂપિયા. 51, 52, 53, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 15, 1200, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1300, 1300, 1300 રૂપિયા. દાદા તમારા 800, 800 પાકા, 800 ને 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 900, 900, 900, 900, 900 રૂપિયા. એક વાર બે 900.
સારું છે.
અરે લાલજીભાઈ, 900 થયા, 900 રૂપિયા લખો એમાં રોનક.
ભાઈ ગાડી ભાઈ બંધ હોય ખુલ્લી રાખજો આગળ.
હમણાં હરાજી ફરી ફોન કર્યો જો 15 જ એમાં હો ભાઈ.
પાંચ ખુલા થાય એવું.
કેટલા હતા બંધ કરો?
900 પાકા અમારે.
925 એ પાકા. 925, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1000, 1000, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 90, 1100, 1102, 1102 રૂપિયા, 1102. ખાતું ખોલવાનું છે. 1102 રૂપિયા એક વાર, બે વાર, 1102. પી પી એ ચાર હતી, હવે આ બે આવે.
હાલો બેન 800 પાકા.
પાકા પાકા 800 રૂપિયા.
રામ ભાઈ રાજુભાઈ.
800, 800, 800 રૂપિયા એક વાર. 800, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 835, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 75 રૂપિયા. 875, 875 રૂપિયા. રોનક 11 રૂપિયા. હાથ ગાહણી છે. 811 પાકા છે.
પાકા કરો, પાકા કરો.
811, 811 રૂપિયા પાકા છે. 811 બોલો હરી દાદા. 8 11, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 900, 900 રૂપિયા, 900, 900 રૂપિયા. એક રૂપિયો, 901 રૂપિયા, 901 સદભાવના.
હવે ચા.
એકદમ માલ.
હોમાં તાણું હોય છે.
આ લ્યો, જોઈ લ્યો, ચારે ચાર ગેરંટી વાળા.
હાલો, આ ચાર સુપર.
ભાઈ, 1250 મૂકો.
1250 રૂપિયા પાકા છે, 1250, 51, 52, 53, 55, 56, 1300, 1300, 1300, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1350 રૂપિયા, 1351, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 1360 રૂપિયા છે, 1360, 1360 રૂપિયા એક વાર, 60 રૂપિયા બે વાર, 61, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 75, 80, 1380 રૂપિયા, 1380, 1380.
1300 કરી નાખો. કેજો દાદા.
શિવ શક્તિ
1380.
હવે પાંચ.
રૂપિયા પાકા છે, 850,
ઈ તે 1100 માં, 1100 માં ત્રણ ચાર.
850 રૂપિયા, 850, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 95, 96, 98, 99, 900, 900 રૂપિયા તમારા નથી, 900, 900 રૂપિયા.
એક નાખો.
રોનક.
હવે પાંચ.
1, 2, 3, 1, 5 માં થયેલું સુનીલ છે. 5 ગાંઠ લઈ લો.
આવી જાય, આવી જાય, આવી જાય. અમારે આવ્યા સાથે.
900 રૂપિયા, 900, 900 પાકા છે, 900.
લાલભાઈ નાખે એક. નાખો લાલભાઈ.
901 રૂપિયા, 901, 901 રૂપિયા, 901 રૂપિયા એક વાર, બે વાર, 901 રૂપિયા.
લાલભાઈ ને આપો.
હવે પાંચ.
એક, બે, લાઈન પૂરી, ત્યાંથી લાઈન પાંચે પૂરી.
હાલે.
800 આવી જાય, 800.
ના ના દાદા, 950 કરો.
900, 950, 9 51, 52, 53, 55, 56, 58, 60, 5, 70, 75, 80, 90, 15, 1000, 1000, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 15, 60, 5, 70, 1070 રૂપિયા, 71, 72, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 9, 1100, 1100 રૂપિયા છે, 1100, 1100, 1101, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 1125 રૂપિયા, 1125, 1125 લખો એમાં ગણેશ.
ઓલા બે ગાડી તો બે સુપર એ.
આગળ આમાં દાદા બેટ ને મૂકી દો.
આ બે ખુલી નથી આવે.
બે તાંબા મૂકી છે.
આ કેટલી ગાડી ભાઈ?
બે.
તુલસીભાઈ બે કે ત્રણ?
તો 1050 પાકા તમારે. હાલો,
તુલસીભાઈ બે છે કે એક?
મારા પાકા. હાલો, 1050.
1050 રૂપિયા પાકા છે, 1050.
51 કયો.
51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 15, 1100, 1100, 2, 3, 4, 1104 રૂપિયા, 1105, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 45, 45, 48, 50, 55, 58, 60, 1200, 1200 રૂપિયા, 1200.
થોડો થોડો હવાનું નામ દાદા નો નાખો. 1050 નો પાકા યાર. હવે આમ આપો આપો.
તમારા કઈ નથી હો. 1200 રૂપિયા, 1201, 1200 ને 2, 2, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 30, 35, 40, 1240 રૂપિયા. લખો એમાં શિવશક્તિ.
હવે એક.
જો આ એક છે ભાઈ.
આ એક.
એના 800 પાકા.
એટલે એ તું મારી નાખી કોકને.
850, 50 બસ. 851, 52, 53, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 881, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 900, 900, 2, 3, 5, 10, 15, 18, 20, 920 રૂપિયા.
50.
920 એક વાર, બે વાર, 920 રૂપિયા. 21, 22, 23, 24, 25, 26, 28, 928, 29, 30, 30, 30, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 943, 45, 46, 48, 50, 55, 56, 58, 60, 5, 70, 75, 80, 95, 1000, 1000, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1051, 52, 53, 1053 રૂપિયા.
આપી દે.
1053 તમારા નથી હો પીપી.
હાલો સુપર બે.
1053 લખો એમાં ગોપાલ.
હવે ચાર, એટલે બે બે બે.
આ બે છે.
હે ગોપાલ કોટન ને.
1053 બંધ ખુલ્લા થઈ એવું. 1053 બંધ ખુલ્લા થઈ એવું. પાકા પાકા 1053, 54, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 95, 1100, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 1145, 47, 48, 50, 50, 50, 50, 52, 53, 54, 50, 56, 60, 1, 12, 13, 14, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1200, 1201, 2, 3, 3 રૂપિયા.
ખરા ખરા.
1204, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1251, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા. 1256 પી
હવે તરત.
1256, 1256. આ કેટલી છે?
ક્યાં ડાળી લોકો ઓલી અહીંથી ત્રણ.
આ તરણ, તુલસીની તરણ.
ભાઈ ટોળકી ત્રણ.
હા, ત્રણ.
ધોળી પેશી છે.
900, 900, 900 રૂપિયા પાકા પાકા 900.
900.
901, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 945 રૂપિયા. 945, 46, 48, 50, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 95, 1000, 1000, 2, 3, 4, 5, 6, 1006 રૂપિયા. એક વાર, બે વાર, 1006, 1006 લખો સદભાવના.
હવે એક. હા છે.
ના ના, 800 પાકા પાકા 800 રૂપિયા.
હા, કરી નાખો, પાકા કરી નાખો. હાલો, લંબોટા થઈ ગયા.
800 રૂપિયા એક વાર, 801.
આપો આપો. તમારે લેવું દાદા?
હા હા, પાકા એના 801 રૂપિયો. 801 રૂપિયા એક વાર, બે વાર, 801 રૂપિયો. રોનક 800 બરોબર, બંધ 801 801 બંધ કિલો પાકા બસ.
તો બે ભાઈ.
801 રૂપિયા. બે, ત્રણ, ચાર, પાંચ. 805 રૂપિયા છે. 805. હે, 6 રૂપિયા. 807, 8, 10, 11, 12, 13, 14, 14, 14, 15, 18, 20, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50. 855, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 875 રૂપિયા. 76, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 900, 900, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 931, 32, 33, 35, 9, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 958 રૂપિયા. ગોપાલ 9. ના ના, રેડી રેડી.
એને આ
કઈ ટાઈપનો કપાસ છે ભાઈ? અનહાર આવી ગયો. હવે બહુ જોવું ન પડે.
હા, આમાં બહુ જોવું ન.
811, 811 પાકા પાકા. 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 900, 900, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 9, 21, 22, 23, 23, 23, 23, 9, 23. તમે જોવો કે ભાઈ? હાલો, તમે નથી. 9 23 તમે જોવો. 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 60, 65, 965 રૂપિયા. 9 65 લખો સદ.
સદભાવના લોકો.